ભરૂચ જિલ્લામાં બળાત્કારના કિસ્સાઓમાં ધરખમ વધારો નોંધાયો છે. હવે તો માસૂમ બાળકીઓ સુરક્ષિત નથી તેવો કિસ્સો પાનોલી પંથકના એક ગામમાંથી સામે આવ્યો છે, જેમાં ઘર આંગણે રમતી બાળકીને પરપ્રાંતીય નરાધમ સાંઢે દુષ્કર્મ કરતા બાળકી રડતા લોકો દોડી આવ્યા હતા. બાળકીને બચાવી બેભાન અવસ્થામાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. પોલીસે ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક બાળકીને સારવાર અપાવવા સાથે નરાધમની અટકાયત કરી હતી. ભરૂચ જિલ્લામાં પરપ્રાંતીય યુવક બન્યો હેવાન. નરાધમે 10 વર્ષની બાળકીને પીંખી નાખી. બાળકીની માતાએ મૂકેલા વિશ્વાસનો વિશ્વાસઘાત કર્યો પરપ્રાંતીય નરાધમ યુવકે. બાળકીને રમાડવાના બહાને લઈ જઈ આચર્યું દુષ્કર્મ. નરાધમ દીપક કુમાર લાલબાબુ સિંહ નામના શખ્સે આચર્યું દુષ્કર્મ. બાળકીને રમાડવાના બહાને દૂર રેસ્ટોરન્ટની પાછળ લઈ જઈને આચર્યું દુષ્કર્મ. બાળકી રડતા નરાધમ બાળકીને તરછોડીને ભાગી ગયો. પોલીસે નરાધમી આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી. બનાવની મળતી માહિતી અનુસાર ભોગ બનનારની માતા બાળકીને લઈ નજીકના રેસ્ટોરન્ટમાં કામ કરવા જતી અને ત્યાં નજીકમાં જ રહેતો પરપ્રાંતીય 27 વર્ષીય દીપક કુમાર લાલબાબુ સિંહ બાળકીને ઘણી વખત રમાડતો અને રમાડવા લઈ પણ જતો હતો. ગઈકાલે સાંજના સમયે ભોગ બનનારની માતા રેસ્ટોરન્ટમાં કામ કરી રહી હતી. તે દરમિયાન નરાધમ દીપક કુમાર લાલબાબુ સિંહ બાળકીને રમાડવાના બહાને થોડે દૂર રેસ્ટોરન્ટની પાછળ લઈ ગયો હતો. તે દરમિયાન બાળકી સાથે ગંભીર પ્રકારનું કૃત્ય કરતા બાળકી રડવા લાગી હતી. બાળકીના રડવાથી આજુબાજુના લોકો એકત્ર થઈ જતા નરાધમ બાળકીને મૂકી ભાગી ગયો હતો.
ગઈકાલ 22/9/2024ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા પોલીસને માહિતી મળેલ કે પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના માં રહેતા એક બાળકી પર એક દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી દીપક કુમાર લાલબાબુ સિંહ રહે ખરોડ વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જવામાં આવેલ અને થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું, તેથી તેને તેના પરિવાર છે એ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તપાસ શરૂ કરેલ, જે અન્વયે આગળ જતા ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ 65(2) તથા પોક્સોની કલમ 4, 6, 12 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.
બાળકીને માતાએ હાથમાં લેતા જ તેના ગુપ્ત ભાગ ઉપર ગંભીર ઈજા હોય અને તેની સાથે નરાધમે દુષ્કર્મ કર્યું હોવાની શંકાએ સૌપ્રથમ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. બાળકી ઉપર દુષ્કર્મ થયું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈએ ભોગ બનનારની માતા સાથે સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અહીં સારવાર અપાવવા સાથે ભોગ બનનારની માતાની ફરિયાદ લઈ નરાધમી સામે દુષ્કર્મ, અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી બાળકી અને નરાધમનું મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે બાળકીઓ પણ રમાડવા આપવી જોખમકારક સાબિત થઈ રહી હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. નરાધમે ઘણી વખત રમાડવા અને ચોકલેટ આપવાના બહાને આખરે પોતાની હવસનો શિકાર બનાવવાના ઈરાદામાં બાળકીને રમાડતો હોવાનો વિસ્ફોટ થઈ ગયો છે. આખરે બાળકીને રમાડવાના બહાને લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કરતા હવે બાળકીઓને રમાડવા આપવા જોખમકારક સાબિત થઈ રહ્યું છે. Bureau report, B India news.